એલસીબી પોલીસના સ્ટાફના માણસો ખાનગી વાહન ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હકીકત મળી હતી કે એક છોટા જીજે જીરો ફોર એ ડબલ્યુ જેમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતિ ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને સિયોર તરફથી ભાવનગર શહેર તરફ આવે છે જે હકીકતની સાથેના સ્ટાફના માણસોએ તુરંત જ બાતમીવાળી જગ્યાએ વોચ રાખતા રંગોલી ચોકડી નંદનવંદન હોટલ પ્લાઝા હોટલની સામે રોડ ઉપર છોટા હતી લોડિંગ વાહન સહિત તેને રોકતા છોટા હાથીમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો સહિત ડ્રાઈવરને રોકી તેને પૂછપરછ કરતા તેનું નામ રવિભાઈ ઉર્ફે ડીજે અમરસિંહભાઈ રાઠોડ ધંધો ડ્રાઈવિંગ રહે અક્ષરપાગ મફતનગર સંતોષ નગરી સંતોષીનગર ક્રિષ્ના પાઉંભાજી પાછળ વાળાને ઝડપી લઈ ઇંગ્લિશ દારૂનો જથ્થો કિંમત રૂપિયા ચાર લાખ અડસઠ હજાર સાતસો સાહીઠના મુદ્દામાળ સાથે ઝડપી લીધો હતો જ્યારે દારૂ ઘનશ્યામભાઈ ઉર્ફે ડીજે બુદ્ધિલિયા રહે શિવરવાળા પાયાથી લાવ્યો હતો અને અક્ષરપ્રા સોસાયટીમાં રહેતા ભરતભાઈ વિભાભાઈ સોટિયાને ઇંગ્લિશ દારૂનો જથ્થો તેમજ અમિત ઉર્ફી અક્ષય દલપતભાઈ મકવાણા રે કુંપરવાળાને દારૂ પહોંચાડવાનો હતો જે બંને શખ્સોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી